નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું પીએમ જય યોજનાની, કારણ કે તમને ખબર છે કે પીએમ જય યોજનાને લઈને જે કોઈ કૌભાંડો થયા અને ઘણા બધા કૌભાંડ થયા અને એમાં પણ ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ પીએમ જય યોજના ચર્ચામાં આવી છે. એ પહેલાં પણ એક જ નંબર પરથી રજિસ્ટ્રેશન કરાવવા અને ઘણા બધાને લાભ મળવો, આવી ઘણી બધી બાબતો બહાર આવી હતી. પણ હવે જ્યારે ગુજરાતમાં આ ખ્યાતિ હોસ્પિટલ કાંડ બહાર આવ્યું છે ત્યારે હવે એવું કહેવાય કે એના બાદ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક બેઠક કરી અને આરોગ્યના અધિકારીઓને પણ એ બેઠકમાં ઉપસ્થિત કર્યા. અને જે આખું એક આ કૌભાંડ હતું કે દર્દીઓના કાર્ડ પર ગણતરીના મિનિટોમાં જ આખા એક રૂપિયા જે પાસ થઈ જતા હતા, હવે આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું એમાં હોસ્પિટલ ક્યાંક જવાબદાર હતી, ડૉક્ટરો પણ જવાબદાર હતા, પણ એટલા જ જવાબદાર અધિકારીઓ પણ હતા જે આ ડૉક્ટરોને હોસ્પિટલને સપોર્ટ કરતા હતા. અને આ બધું જ ડૉક્ટરો હૃદય ઘૂંટણનું નહીં પણ ક્યારેક મોતિયાનું પણ ઓપરેશન નાણાં ખંખેરવા માટે કરી નાખતા હતા. એટલે એવું નથી કે હૃદયનું જ ઓપરેશન થતું હતું, ઘૂંટણનું થાય ને ક્યારેક મોતિયાનું ઓપરેશન પણ થઈ જતું હતું. પણ હવે જે મોટો નિર્ણય લેવામાં આવશે અને જે બેઠક મળી હતી એમાં નવી SOP તૈયાર કરવામાં આવશે અને નવી એસઓપીમાં પીએમ જય કાર્ડ ઇસ્યુ થાય ત્યાંથી લઈને એને લાભ મળે ત્યાં સુધીની આખી જે પ્રક્રિયા છે એને સુદૃઢ બનાવવામાં આવશે અને વ્યવસ્થિત બનાવવામાં આવશે અને દર્દીને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, કોઈ કૌભાંડ ન થાય એનું ધ્યાન રાખવામાં આવશે. પણ સવાલ એ છે કે આ ખામીઓ દૂર કરવાથી શું કૌભાંડો અટકશે, કાંડ અટકશે, કેટલો સફળ રહેશે આ પ્રયાસ? અને બીજું કે પીએમ જય યોજનામાં દર્દીને તો ખબર જ નથી કે આ કાર્ડનો ઉપયોગ કેવી રીતે કરવો, એની અવેરનેસ લાવવા માટેનું કોઈ પ્લાનિંગ જ તંત્ર તરફથી કરવામાં નથી આવતું. એટલે આજે ખાસ ચર્ચા કરવી છે કે પીએમ જય યોજના નવી SOP આ કાંડ રોકી શકશે? અને આ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક, સામાજિક વિશ્લેષક RAJESH THAKAR મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે લોકમંચમાં. સાથે જાણીતા આઈ સર્જન એવા ડોક્ટર HITESH RAMANUJ મારી સાથે છે. હિતેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને જાણીતા એડવોકેટ હાઈકોર્ટના PARESH MODI મારી સાથે છે. પરેશજી, આપનું પણ સ્વાગત લોકમંચમાં.
નમસ્કાર.
ડોક્ટર સાહેબ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ હવે પીએમ જય યોજનાની જે ખામીઓ બહાર આવી છે એમાં હોસ્પિટલ, ડોક્ટરો, અધિકારીઓ બધાનું મેળાપીપણું, બધા જ જવાબદાર. પહેલા તો એવી કઈ ખામીઓ છે કે જે ડોક્ટર દૂર કરવાની ક્યાંક જરૂર છે અથવા ખામીઓને નજરઅંદાજ કરવામાં આવી હતી?
અ, નમસ્કાર અને thanks આવો એક અવેરનેસનો પ્રોગ્રામ કરવા માટે Gtpl અને દિલીપભાઈ, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
હમ
અ, ઘણી બધી ખામીઓ છે અને ઘણી બધી ખામીઓ બહાર આવી છે અને એ પહેલાની પણ ખામીઓ છે કે એક તો ખામી એવી છે કે આવી રીતે કોઈ હોસ્પિટલને તમે આપી દો છો જ્યારે એક ઓથોરિટી કે તમારી હોસ્પિટલમાં જે થશે એને અમે પાસ કરી દઈશું, તો પહેલા તો એ છે કે એ કરવા માટે થઈને જે કેમ્પ કરવામાં આવે છે એ કેમ્પ સદંતર બંધ થઈ જવા જોઈએ અને બધી જ જાતના કેમ્પ બંધ થઈ જવા જોઈએ.
જી હમ
Not only PMJ ના કેમ્પ, પણ આંખના પણ જે કેમ્પ થતા હોય છે અને એ કેમ્પમાં જે દર્દીઓને ખેંચી લાવવા માટેની જે એક કવાયત થતી હોય છે, અથવા તો નામ માટે ઘણી સંસ્થાઓ પોતાના નામ માટે કેમ્પ કરીને મોટા મોટા ફોટો અને બેનરો કરીને પછી જે નામ કમાવા આવા કેમ્પ આયોજિત કરતી હોય છે, બધા કેમ્પ બંધ થઈ જવા જોઈએ, પહેલી વસ્તુ.
હમ
બીજી વસ્તુ, આવી કોઈ પણ યોજના જ્યારે અમલમાં આવે છે ત્યારે એની સ્ક્રુટિની, અને એ સ્ક્રુટિની એવી હોવી જોઈએ કે જેમાં કૌભાંડ થવાની શક્યતા ખૂબ જ ઓછી રહે. દાખલા તરીકે તમે પહેલું તો તમે પ્રાઇવેટને આ એક ઓથોરિટી આપી દો છો ત્યારે આ બધા કૌભાંડ થાય છે.
હમ
કેમ સરકારી હોસ્પિટલમાં જ તમે આપો અને ટ્રસ્ટ હોસ્પિટલમાં જ આનો લાભ આપો એવું કેમ નથી કરતા? બીજું કે જ્યારે કોઈ એક હોસ્પિટલના આટલા બધા બિલ આવે છે ત્યારે ચેતી જવાની જરૂર છે કે તમે એ ને અને બી ને આપશો તો પેશન્ટ પાસે સી અને ડી પાસે જવા માટેનો કોઈ વિકલ્પ નહીં રહે, અને જ્યારે વિકલ્પ નહીં રહે ત્યારે એમની એક આવી જશે કે ભાઈ અમારી સિવાય કોઈ ઓલ્ટરનેટ નથી, એટલે આવા બધા કૌભાંડો થશે.
હમ
તમે મોતિયાની વાત કરી તો પીએમજે યોજનામાં મોતિયો ઇન્ક્લુડ જ નથી, ખોટી વાત છે, બરાબર?
અચ્છા. હમ
પ્રાઇવેટ હોસ્પિટલમાં પીએમજે યોજનામાં મોતિયો એ ઇન્ક્લુડ જ નથી, એટલે એ વાત ખોટી છે. બીજું કે મોતિયાનું ખોટું ઓપરેશન ક્યારે થાય? પેશન્ટને તકલીફ હોય અને પેશન્ટ બે ડોક્ટર્સને બતાવીને જ્યારે આવા યોજનાનો લાભ લેવા જાય, અને એ બી ગવર્મેન્ટ હોસ્પિટલમાં, તો મોતિયો કોને છે અને કોને નથી એ એક બહુ એ વિઝન ઉપરથી નક્કી થનારી વસ્તુ નથી.
બરાબર છે.
પહેલી વસ્તુ કે માની લો કે તમારી ચાલીસ વર્ષની ઉંમર છે અને તમને થોડો બી મોતિયો હોય, તમારું વિઝન સિક્સ નાઇન સારું કહેવાય, પણ તમને નાઇટ ડ્રાઇવિંગમાં તકલીફ પડતી હોય ને એક્સિડન્ટ થવાની શક્યતા હોય તો એ મોતિયો કાઢવો એ કાચો મોતિયો કાઢ્યો એવું ના કહેવાય.
હમ બરાબર.
બહુ ઓથેન્ટિકલી તમને કહું છું.
હમ
તો એમાં તો એક સામે દેખાતી વસ્તુ છે, તો બીજા બધા રિપોર્ટ્સ કેમ નથી થતા? દાખલા તરીકે ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન થતું હોય કે એન્જિયોપ્લાસ્ટી, તો એમાં તો તમે એન્જિયોગ્રાફી જ્યારે કરે છે કે કરવાની જરૂર છે ત્યારે બે રેફરન્સ કેમ નથી થતા? તટસ્થ રેફરન્સ કેમ નથી થતા? અને ગવર્મેન્ટ પ્રાઇવેટ સેટઅપમાં આ બધું જ કરે, અને પ્રાઇવેટ સેટઅપમાં જ્યારે કરવાનું હોય છે ત્યારે ડોક્ટર્સને પણ વિશ્વાસમાં લે, પ્રાઇસ નક્કી કરે ત્યારે પણ, અને દરેકને આપો, કોઈ એકને આપો છો કે કોઈ એને આપો છો બીને નથી આપતા એવું ના કરો, ત્યારે કૌભાંડની શક્યતાઓ વધી જશે.
હમ
બીજું, કોઈ મેડિકલ ટીમ બનાવો.
ઓકે.
એના અધિકારીઓ પાસ કરી દેશે અને બે ચાર કલાકમાં પાસ થઈ જાય એવી ઇમરજન્સી શું કામ? મારો મારો ક્વેશ્ચન એ છે કે આટલી બધી ઇમરજન્સીમાં ત્રણ કલાકમાં કેમ પાસ કરી દેવામાં આવે છે?
રાઈટ. હમ ઓકે, હવે
આ બધી વસ્તુની જરૂર છે અને એક ટીમ હોવી જોઈએ કે ટીમ એને પાસ કરે અને એને ખરેખર જરૂરિયાત છે એવા લોકોને જ આપે અને આવી રીતે કરે તો વધારે સારું પડે.
ચલો રાજેશભાઈ, સવાલ એ છે કે યોજના સારી છે, ગરીબોને લાભ મળે છે, કોઈ જરૂરિયાતમંદોને લાભ મળે છે, આ બધી જ વાત સાચી, પણ શું લાગે છે કે એનું મોનિટરિંગ થતું નથી, પ્રોપર સ્ક્રુટિની નથી થતી, ક્યાંક ઓડિટ થવું જોઈએ? જો આ બધું જ થાય તો આ જે કોઈ ગઠિયા છે, જે કોઈ આમાં કૌભાંડ કરનારા છે, એ લોકો કદાચ આવું કરી ન શકે. શું કારણ છે કે જેને લઈને આ કૌભાંડો થાય છે અને રોકવા માટે શું કરવું જોઈએ? નવી SOP થઈ રહી છે તો ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી પણ આ ચર્ચા સાંભળે, આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ ચર્ચા સાંભળે, ડોક્ટરો પણ સાંભળે કે નવી SOP તૈયાર કરો છો તો સાહેબ આટલું આટલું ધ્યાન રાખજો. રાજેશભાઈ, શું કહેશો?
જો ડોક્ટર સાહેબ કહે છે બધા ચેક એન્ડ બેલેન્સ આ પ્રધાનમંત્રીની યોજનાની અંદર છે, એનું પણ સ્ક્રુટિની અહીંયાથી જેમ મેડિક્લેમમાં કેશલેસનો તમે મોકલો છો રિપોર્ટ, એટલે એની પોલિસીની ટર્મ્સ એન્ડ કન્ડિશનની સાથે સાથે જે રિપોર્ટ છે એના આધાર ઉપર એની અપ્રુવલ આવે છે.
હમ
એ જ રીતે આની અંદર પણ ઇમરજન્સી અને પ્લાન એમ બંને સર્જરીની અલગ અલગ એપ્રુવલ માટે ત્યાં ડોક્ટર્સની ટીમ બેઠી છે. પણ વાડજ ચીભડા ગળતી હોય, અહીંયા ડોક્ટરે એપ્રુવલ મોકલે છે, ત્યાંથી ડોક્ટર એને પાસ કરે છે.
હમ
જે ત્રણ ડોક્ટરોનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે પ્રધાનમંત્રી યોજનાનું સ્ક્રુટિની કરવા માટે જે લોકોને એપોઇન્ટ કર્યા છે, એ લોકો પણ આની અંદર મેળા પીપળામાં સાહેબ એક હાથથી તાળી ક્યારેય પડતી નથી.
હમ
અને એટલે આખે આખી તમે જુઓ આ કોર્પોરેટ હોસ્પિટલો મેક્સિમમમાં આ કેમ થાય છે? કારણ કે એમને એમના બ્રેક ઇવન પોઈન્ટને તોડવાના હોય. આજે પચાસ બેડની હોસ્પિટલ લઈને બેઠા હોય અને જો એના પચીસ બેડ કરતા વધારાના બેડ જે છે એ દરરોજ ફૂલ ના રહેતા હોય તો એનો જે ખર્ચો છે એ ખર્ચાને પહોંચી વળવા માટે શું કરવું? એટલે આ પ્રધાનમંત્રી જે યોજના છે એ યોજનાથી ફૂટફોલ વધે છે.
હમ
બીજું આની અંદર એ લોકો એ કરી રહ્યા છે કે જે પ્રી ઓપ ઇન્વેસ્ટિગેશન્સ હોય છે એ મોટાભાગે એવું કહે કે અહીંયા તો વેઇટિંગ છે, તમે બહાર, એટલે એમની જે સેટિંગ વાળી લેબોરેટરી હોય એની અંદર એમના બ્લડ રિપોર્ટ, ફિઝિશિયન રેફરન્સ માટે ટુડી ઇકો ને બધું કરવા માટે એમને ત્યાં આગળ મોકલવાની બી વાત ચાલે છે. સર્જરીની અંદર જે જનરિક દવાઓ એ લોકો વાપરતા હોય છે આ પ્રધાનમંત્રી યોજનામાં, એમાં પૈસા કમાવા માટે, એમાં પણ એવું સાંભળવામાં આવે છે કે એમને મોંઘા જે એન્ટીબાયોટિકના ઇન્જેક્શન્સ હોય એ બધા પેશન્ટને એમ કહે છે કે આની વધારે અસર થશે એટલે અમારી પાસે તો જે જનરિક દવા છે એ જ વાપરતા આવીએ છીએ, આ દવા જે છે એ તમે બહારથી લાવીને આપો, અને એને પાછું એના મેડિકલ સ્ટોર સાથે વાપરે છે, જનરિક લઈ મંગાવે છે મોંઘા ઇન્જેક્શનો.
હમ
આ બધી જ આખું જે કાર્ટલ છે, કાર્ટલ શેના માટે છે? તો પૈસા કમાવા માટેનું કાર્ટલ છે. આમાં કોઈ સેવાનો ભાવ એક પણ લેવલ ઉપર આવતો નથી, ના સરકારના લેવલ ઉપર આવે છે, એટલે સરકારની મોનિટરિંગ સિસ્ટમની વાત કરું છું, સરકાર એટલે તમે, હું કાયમ કહેતો હોઉં છું કે એક પોલીસ ઇન્સ્પેક્ટર જો ઈમાનદાર હોય તો મંદિરની બહારથી ચપ્પલ ચોરી ના થાય.
હમ
ખ્યાતિનું કાંડ બહાર આવ્યો ને બહુ ચગ્યો છે, આપણે એનાથી સરપ્રાઈઝ છે.
હમ
પણ આ યોજના જ્યારથી આવી ત્યારથી બહુ બધી હોસ્પિટલ, જેને નામાંકિત બ્રાન્ડેડ હોસ્પિટલ કહીએ, એની પણ પોલ પકડાઈ છે કે એક જ હોસ્પિટલમાં એક દર્દી કિડનીનું ડાયાલિસિસ કરતો હોય, એ જ દિવસે બીજી બે હોસ્પિટલના રેકોર્ડ ઉપર પણ બોલતો હોય. અને કેગના બે હજાર ત્રેવીસના રિપોર્ટની અંદર બહુ બધા છીડા પકડાયા, ચોત્રીસ જેટલી હોસ્પિટલોને છ મહિના માટે સસ્પેન્ડ કરી, કેટલાકને એના ઉપર દંડ કર્યા. જે પેલું રાજકોટની બેબી કેર હોસ્પિટલ હતી જેમાં પેથોલોજી લેબોરેટરીની સાથે મેળાપીપણા કરતા અને એના કારણે એને છ કરોડનો દંડ કર્યો અને છ મહિના માટે એને સસ્પેન્ડ કર્યા.
યસ. એટલે રાજેશભાઈ, અહીં સવાલ એ છે કે જીએમએ છે કે આઈએમએ છે, માત્ર ડોક્ટર સામે જ પગલા લઈ શકે કાં તો એનું લાયસન્સ રદ કરે અથવા આપે કહ્યું એ પ્રમાણે દંડ કરી શકે, એ પણ છ બાર મહિના માટે. શું આ પૂરતું છે કે હજુ આમાં કંઈક સુધારો આવવો જોઈએ રાજેશભાઈ?
મને મેં મારા આર્ટિકલમાં લખ્યું
સત્તા જીએમએ ને આઈએમએ પાસે સત્તા કેટલી સાહેબ?
દિલીપભાઈ, છેલ્લો મારો જે આર્ટિકલ તેમાં લખ્યું હતું, કોઈ ખિસ્સા કાપનારો વ્યક્તિ ખિસ્સું કાપતું પકડાય તો આપણે એને એવી સજા કરીએ છીએ કે છ મહિના સુધી તાર ખિસ્સા નહીં કાપવાના અને કાપેલા જે મુદ્દામાલ છે જમા કરાવી દે, છ મહિના પછી પાછો તું ખિસ્સા કાપજે.
હમ બરાબર. હમ
તમે તમારી મોડસ ઓપરેન્ડી એવી છે કે જેમાં તમે હ્યુમન બોડી સાથે જે છે કામ કરો. મેં ગાડી મારા ગેરેજમાં આપીને પેલા ગેરેજમાં બરોબર રિપેર ના કરી તો બીજી ત્રીજી વખત મારો ખર્ચો આવશે, પણ તમે પેલો આંખ બતાવવા આવ્યો છે એનું દિલ ખોલી નાખો છો, પેટમાં પથરી લઈને આવ્યો છે એની તમે સ્ટેન્ટિંગ કરી નાખો છો. અને આ જે પ્રવૃત્તિ છે એ મેડિકલ ફેટર્નિટી સાથે થાય.
હમ
એટલે જ મેં કીધું હતું, મેં ગુજરાત મેડિકલ કાઉન્સિલના આઈએમએ ઉપર એટલે માટે પ્રશ્ન ઉઠાયા હતા, ક્યાં કોઈક ડોક્ટરને ગુસ્સે થયેલો દર્દી લાફો મારી દે તો આખી મેડિકલ ફેટર્નિટી જે છે કાળો દિવસ મનાવી આખા મેડિકલ જગતને એક દિવસ માટે બાદમાં લઈ લે.
હમ
આ તો તમારા જે પ્રજાની વચ્ચેનો વિશ્વાસ છે એના ઉપર સૌથી મોટી ઝાપટ પડી છે. તમારી પ્રતિષ્ઠા ઉપર આ પ્રશ્ન આવ્યો છે. એક પણ દિવસ, એક પણ આઈએમએ હોય કે ગુજરાત મેડિકલ કાઉન્સિલ હોય, એના હોદ્દેદારો સાથે મારે વાત થતી હતી. મેં કીધું એક દિવસ તો કાળી પટ્ટી પહેરો કે અમારી અંદર જે છુપાયેલા મેડિકલ માફિયા છે, જે અમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે છે, એની સાથે અમે નથી.
હમ
તો કમસે કમ આ જે વિષય જનરલાઇઝ થતો હોય છે, હું કાયમ કહું છું કે બધા ડોક્ટર આવા નથી, પણ જે દસ કે પંદર ટકા લોકો તમારા આખા પ્રોફેશન ઉપર શંકાના વાદળો ઊભા કરે છે, એમાં તમે એમ કહો કે અમારી પાસે સસ્પેન્શન સિવાયનો બીજો કોઈ રસ્તો નથી, તો તમે સોશિયલ સિક્યુરિટીની સ્કીમ ચાલે છે, સોશિયલ પ્રોટેક્શનની સ્કીમ ચાલે છે Indian Medical Association, Gujarat Medical કાઉન્સિલની, જેમાં જમણા પગના બદલે ડાબો પગ કાપી નાખ્યો હોય એવા ડોક્ટરોને જે છે એ લોકો એમની લીગલ ટીમ પ્રોટેક્ટ કરતી હોય છે.
હમ
તો તમે ડોક્ટર્સ જે તમારી ફેટર્નિટીના છે એટલે તમે નહીં બોલો, અને સામાન્ય માણસ જે છે એના એમ કે ગુસ્સાનો ભોગ કોઈ ડોક્ટર બન્યો, પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આખા હિન્દુસ્તાનના ડોક્ટરો ભેગા થઈ. હમણાં પેલા નવજોતસિંહ સિદ્ધુનો એક વિડીયો આવ્યો, હોમિયોપેથીથી કેન્સર મટે છે એનો, ટાટા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટથી માંડીને બધા ડોક્ટરો એને વખોડ્યો.
હમ યસ, હા હા. હમ
તો તમે એક નાની વસ્તુ જે છે એના ઉપર રિએક્ટ કરો છો અને આટલી મોટી વસ્તુ જે બની રહી
હમ
બધાને
છે કે જે સીધે સીધી ડોક્ટરોની પ્રતિષ્ઠા સાથે જોડાયેલી છે, એમાં તમે કશું નથી બોલતા, ત્યારે લીલા ભેગું સૂકું બળવાની શક્યતા છે.
બિલકુલ.
બીજો જે તમારો મુખ્ય સવાલ છે કે આમાં શું થઈ શકે, કાયદા છે જ, ગુજરાતની અંદર દારૂબંધી પણ છે અને તે છતાં અત્ર સત્ર સર્વત્ર જેમ ભગવાન છે ને દેખાતા નથી એવી રીતે દારૂ છે ને દેખાતો નથી, આ સ્થિતિ છે.
હા. હમ બિલકુલ બિલકુલ.
એટલે કાયદા છે, કાયદાની અમલવારી જે રીતે થવી જોઈએ, એની મોનિટરિંગ સિસ્ટમ જે રીતે.
એટલે રાજેશભાઈ, જી, એક્ઝેક્ટલી મારો નેક્સ્ટ સવાલ જ આપે છે કયો એ જ મારે પરેશ મોદી આપણા છે, એડવોકેટ છે. પરેશભાઈ, જે પ્રમાણે રાજેશભાઈએ કહ્યું ને કે દારૂ બંધી છે, કાયદો છે, ડ્રગ્સ છે, કાયદા છે, પરંતુ બધું જ મળે છે ને બધું બધું જ થતું હોય છે, મોનિટરિંગ નથી કાયદા માટે કે એનો ડર નથી, આને લઈને પણ આવા કૌભાંડો થતા હોય છે. લાગે છે કે ક્યાંક કાયદાનું મોનિટરિંગ અથવા તો એનો કડક કરવાની ક્યાંક જરૂર છે, ફેરફાર કોઈ કરવાની જરૂર લાગી રહી છે પરેશભાઈ?
જો મને તો એટલી ખબર પડે સાદી ભાષામાં કે કોઈ છરી મારી જાય તેને જામીન મળતા કદાચ મહિનાઓ અને વર્ષો જતા રહે છે, કારણ કે જીવનું જોખમ થઈ ગયું છે.
હમ હમ હમ
અને આ વિથ કન્સર્ન છરી મારે છે તે બીએમડબલ્યુ, ઓડી ને મર્સિડીઝમાં ફરે છે.
હમ
અને કાયદામાં એવા પ્રોવિઝન છે કે પ્રોટેક્શન આપેલું છે ડોક્ટર્સને, પણ એવા પ્રોટેક્શન શું કામના કે જે સામાન્ય જનતા, સામાન્ય જનતાનો મતલબ હું ગરીબ કે અમીરની વાત નથી કરતો, જે પણ માણસ બેડ ઉપર સૂઈ ગયો છે એ તમારા ભરોસે સૂઈ ગયો છે. પછી એ ગરીબ હોય કે બહુ પૈસાવાળો હોય, અને તમે એને વેતરી નાખો અને જેણે જેણે છરી મારી છે એને જામીનમાં તકલીફ હોય અને તમે જેને ચીરી નાખી, જે તમારા પર ભરોસો છે, જે ઇવન આ તો attempt to murder with four twenty કહેવાય, એટલે આવું પ્રોટેક્શન જ ના હોવું જોઈએ.
હમ
તમે કોઈને બી જીવ જો ખિલવાડ કરી કેમ શકો? કોઈનો પણ જીવ. જે દેશમાં એનિમલ પ્રોટેક્શન એક્ટ લાગે છે કે કૂતરાનો દંડો મારો તો જેલ થાય છે, એ દેશમાં માણસને ડોક્ટર પોતાની ડિગ્રીના બેઝ ઉપર
હમ પણ આમાં પરેશભાઈ પરેશભાઈ આમાં એકલા ડોક્ટર સામેલ નથી, હોસ્પિટલનો સ્ટાફ હોય, ઇવન આરોગ્ય તંત્રના અધિકારીઓ, આ બધા જ સામેલ છે. ક્યારેક તો નેતાઓનો પણ સપોર્ટ આમાં હોય છે.
ના. હવે તમે આ જે મુદ્દો કીધો કે હોસ્પિટલો પણ, તમે મને સાહેબ સમજાવો કે હોસ્પિટલ લાયસન્સ સસ્પેન્ડ કર્યા તે હોસ્પિટલના જે ડોક્ટરો કામ કરે છે એમને તમે પ્રેક્ટિસની મના કરી?
હમ
ના, એમને તમે પ્રેક્ટિસની મના નથી કરતા. એ બીજી હોસ્પિટલ ટાઈપ કરે અને ત્યાં કામ કરે.
હમ
વાત આપણે બેઝિક જવાનું છે. કાયદો હંમેશા હ્યુમન પ્રોટેક્શન માટે છે, જાનમાલના મિલકતના રક્ષણ માટે છે. જ્યારે ગવર્મેન્ટ લોકોના હેલ્થ માટે આટલી અવેરનેસ કરતી હોય કે ભાઈ મારા દેશનો નાગરિક એક સારું પ્રોટેક્શન મેડિકલી એ મેળવે, ત્યારે તમે એને ખોટું ડાયગ્નોસ કરીને કેમ કાપી કાઢો, એ પણ પૈસા માટે? વાંધો એનો છે. એટલે આની સામે હું તો ખરેખર આ આ આ કાંડ દેખ્યા પછી હું અપસેટ છું કે આટલો મોટો ભરોસો અને આટલા મોટા મોટા એના જેને કેનાલો નીકળી જેની અને એમાં હાલ થયા, વિશ્વાસ મૂકવો ક્યાં? હવે તે સવાલ થઈ ગયો. કોરોના કાળ તો બહુ સારો હતો.
એટલે એટલે ડોક્ટર પરેશભાઈ પરેશભાઈ આપનું એવું માનવું છે કે આવા ગુના કરનાર કરનારા લોકોને જે જામીન મળી જાય છે અથવા ત્રણસો બે ને ત્રણસો સાત નથી લાગતી, એની જગ્યાએ માન્યું કે એમનો ઈરાદો નથી હોતો એટલે નથી લાગતી, પણ કાયદામાં ફેરફાર ને એવું ધારદાર કદાચ કાયદો હોવો જોઈએ કે જેને લઈને આ પણ એક ડર રહે.
ચોક્કસ સામાન્ય માણસ ગુનો કરે એને કદાચ સજામાં છ મહિના ડિસ્કાઉન્ટ આપી દો, પ્રોફેશન છે એમનો, અને બે બે કઈ કદાચ ભૂલથી થઈ ગઈ છે, પણ સજા જયારે કાયદો સમાનતાની વાત કરતો હોય ને અને જયારે જાનની વાત હોય ત્યારે કાયદો સમાન હોવો જોઈએ. અને જે સજા ખૂનની હોય ને એ સજા જયારે તમે ચીરી નાખ્યો છે ને એની હોવી જ જોઈએ. આમાં કોઈ ડિસ્કાઉન્ટ હું તો કમસે કમ નથી માનતો, કારણ કે લોકો ડોક્ટરને ભગવાન માનતા હોય છે અને તમે ભગવાન ચીરી નાખ્યો ના ચાલે.
નહીં નહીં એટલે એટલે બધા ડોક્ટર નથી, પણ પરેશભાઈ જે ડોક્ટરો આમાં સામેલ છે અથવા ભૂતકાળમાં જેમણે કાંડ કર્યા છે અને જેમ રાજેશભાઈએ કહ્યું ને કે ડાબા પગની જગ્યાએ જમણો પગ ને જમણા હાથની જગ્યાએ ડાબો હાથ ને કિડની રાઈટની જગ્યાએ લેફ્ટ ને આવી બધું થયું છે, શું કોઈ પણ ડોક્ટરને કોઈ કાયદાકીય સજા મળી છે અથવા એમને જેલમાં ગયા છે એવા કોઈ કિસ્સા ખરા પરેશભાઈ?
મોટે ભાગે મેં તો આવું કોઈ જોયું કે કોઈ ડોક્ટરને ક્યાંય બહુ જોરદાર સજા થઈ હોય, છ મહિનાનું સસ્પેન્શન, આનાથી બધા કોઈ સજા મારા જવાબ નથી આવી.
હમ હમ ચલો બિલકુલ, ડોક્ટર આપણી સાથે છે. ડોક્ટર, શું માનવું છે કે ડોક્ટરોની સામે જો ફરિયાદ કરવી હોય, ડોક્ટરની ભૂલ હોય તો આ ફરિયાદ કઈ રીતે થઈ શકે? મારા ખ્યાલથી જે સિવિલ સર્જનની પેનલ જે હોય છે એમને કેસનો રિપોર્ટ સોંપવાનો હોય છે, પછી એ રિપોર્ટ એમને સોંપ્યા બાદ જ જો મંજૂરી મળે તો એફઆઈઆર થાય. ડોક્ટરોને સજા થઈ છે, થાય છે, શું છે આમાં, શું કરવાની જરૂર છે?
એક તો પહેલી વસ્તુ એ કે તમે કોઈ છરી, પહેલા મારે બે જવાબ આપવા છે. એક તો રાજેશભાઈ જે વાત કરી એનો મારે જવાબ આપવો છે કે આઈએમએ લેખિતમાં પગલા લેવા માટેની ડિમાન્ડ કરી છે અને કડક ડિમાન્ડ કરી છે.
હમ
ભલે આઈએમએ એને એડવર્ટાઇઝમાં નથી મૂક્યું કે એને માર્કેટિંગ નથી કર્યું, પરંતુ એક લેટર લખ્યો છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કે જે લોકો આમાં ઇન્વોલ્વ છે એને કડકમાં કડક સજા થવી જ જોઈએ.
સાહેબ, મેદાનમાં કેમ નથી આવતા? એમની એમની મેદાનમાં કેમ નથી આવતું આઈએમએ?
પહેલી વસ્તુ.
કેમ જાહેરાત નથી કરી કે અમે આ લેટર લખ્યો છે?
અમે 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 કહીએ જ છે અને અમારે અત્યારે ગ્રુપમાં પણ ડિસ્કશન ચાલી રહ્યું છે કે આવા તત્વોનો સખત વિરોધ નહીં કરો તો બધા જ ડોક્ટરની આબરૂને લાંચ આવશે. તમારી વાત સાથે સંમત થઉં છું, આઈ એગ્રીડ. પણ એમણે લેટર લખ્યો છે ગવર્મેન્ટને કે તમે આમની સામે કડકમાં કડક પગલા લો.
હમ
પહેલી વસ્તુ. બીજી, આઈએમએ એટલે છે.
સાહેબ, નાની એ એક મિનિટ, હિતેશભાઈ, એક મિનિટ. આઈએમએ નાની મોટો કોઈ ઇવેન્ટ કરતું હોય છે તો મીડિયાને આમંત્રિત કરે છે, મીડિયા સામે બધી જ વાત મૂકે છે. જ્યારે આ મહત્વની વાત છે ત્યારે કુંડળીમાં ગોળ ભાગે છે.
આ આ લેટર પણ મીડિયામાં મોકલેલો છે, આ લેટર પણ મીડિયાને મોકલેલો છે,
આ લેટર આ
રાજેશભાઈ કઈ કહી રહ્યા? રાજેશભાઈ.
આ લેટર પણ મોકલેલો છે મીડિયાને.
લેટર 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 પણ પ્રેસ મીડિયાને મોકલ્યો છે, મને બી પર્સનલી મળેલો છે એ લેટર.
હમ
સવાલ એ છે કે તમે કાગળ લખીને આ જવાબદારીમાંથી છટકી ના શકો સાહેબ.
ના, જવાબદારીમાંથી છટકવાનો સવાલ જ નથી, ના છટકી શકાય.
આમાં
અને હું એગ્રી કરું છું, કારણ કે આમાં બધાની આબરૂનો સવાલ થાય છે. સેકન્ડ કે આઈએમએ પાસે એના મેમ્બરને એક એસોસિએશનમાંથી સસ્પેન્ડ કરવા સિવાય બીજા કોઈ એમના એમની પાસે અધિકારો નથી.
હમ
જે અધિકારો લાયસન્સ સસ્પેન્ડ કરવાના છે એમસીઆઈ પાસે છે, એટલે કે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે ગવર્મેન્ટ નિમણૂક કરે છે, આઈએમએ ના હોદ્દેદારોને ગવર્મેન્ટ નિમણૂક નથી કરતી.
મળવા જોઈએ.
એટલે આ બે બંને ડિફરન્સ છે. બીજી વસ્તુ, હું હું મારા મિત્ર અને એડવોકેટ સાહેબને વાત સાથે સંમત નથી એટલા માટે કે છરી મારનારને અને ડોક્ટરને તમે એક કેટેગરીમાં ના મૂકી શકો.
બરાબર. પરેશભાઈ. હમ
પહેલી વસ્તુ કે એનેસ્થેસિયામાં એક હજારે એક મૃત્યુ થતું હોય છે, જેમાં ડોક્ટરનો કોઈ વાંક નથી હોતો.
હમ
બીજું કે તમે જ્યારે શરીર સાથે તમે કંઈક કરવાના હો છો ત્યારે દરેકના રિએક્શન અલગ અલગ હોય છે અને દરેકના રિએક્શન પ્રમાણે એનામાં કંઈ થાય. કોઈ ડોક્ટર પોતાની જાતે કે પોતાની ઈચ્છાથી કોઈને મારી નથી નાખતો. જ્યારે પેલો છરી મારનાર છે ઈચ્છાથી મારવા જાય છે, બરાબર છે?
હમ
ડોક્ટર પોતાની ઈચ્છાથી નથી મારતો. અને આવા મૃત્યુ ગવર્મેન્ટ હોસ્પિટલમાં પણ થતા હોય છે, જેમાં ડોક્ટર્સ ઓપરેશન કરે કે ના કરે એમને તો પૈસા મળવાના જ છે. એટલે એ વસ્તુ ખોટી છે.
ઓકે, એટલે રાઈટ.
પણ આઈ એગ્રી કે ખોટી રીતે ઓપરેશન કરે તો એના માટે કડક કાયદાઓ બનાવે ગવર્મેન્ટ, કોઈ ના નથી પાડતું.
રાજેશભાઈ રાજેશભાઈ ઓકે રાજેશભાઈ, આ બધી વાતો વચ્ચે સમય ઓછો છે, પણ આ યોજના છે એ કેન્દ્ર સરકારની છે. આમાં આમાં મહત્વનો સવાલ એ છે જેમાં ફેરફાર કરવાના છે અને ગુજરાત સરકાર એમ કહે છે કે નવી SOP બનશે અને ફેરફાર થશે. આ યોજના તો દરેક રાજ્યમાં, દેશના દરેક રાજ્યમાં લાગુ પડી છે, એના નોર્મ્સ હશે દરેક રાજ્યમાં સેમ હશે. એમાં ગુજરાત સરકાર શું ફેરફાર કરી શકે, આરોગ્ય વિભાગ, અને કેટલું શક્ય બની શકે?
જો જે દારૂબંધીનો કાયદો અહીંયા છે એ જ બિહારમાં છે. હવે એને તમે અમલવારી એની કેવી રીતે કરો છો?
હમ
હેલ્મેટ પહેરવા માટે હાઈકોર્ટ કેટલા દિવસથી સૂચન કરે છે? આપણી ગુજરાતની પોલીસ એટલી બધી બાહોશ છે કે લોકોને હેલ્મેટ નથી પહેરાવી શકતી, તમે સમજો.
હમ
એટલે કાયદો નથી એવું નથી, કાયદો કાચો છે એવું પણ નથી, પણ કાયદાની અંદર જ જે લોકો બેઠા છે, જે સિસ્ટમની અંદર લોકો બેઠા છે, આ આના પહેલા ત્રણ કે ચાર વખતે એલાર્મ વાગ્યું છે. જ્યારે પેલી બેબી કેર વાળી ઘટના થઈ અને છ કરોડ રૂપિયા એ ડોક્ટરને જે છે એ પેનલ્ટી કરીને છ મહિના માટે સસ્પેન્ડ કર્યા, ત્યારે ના તો સિસ્ટમ જાગી, ના મેડિકલ મેડિકલ કાઉન્સિલ જે બની આઈએમએ ની ઉપર, એ મેડિકલ કાઉન્સિલનું જ્યારે રાજકીયકરણ થતું હતું ત્યારે એક કે બે દિવસ ડોક્ટરો જે છે હડતાલ ઉપર ઉતર્યા હતા, પછી એ લોકો ત્યાં હડતાલ કરતા બંધ થઈ ગયા હતા. સવાલ એ છે કે સિસ્ટમની અંદર જ્યારે છીંડા હોય અને છીંડાનો નેવું ટકા, હજી હું કહું છું, નેવું ટકા ડોક્ટર ફેટર્નિટી જે છે એનો ભોગ બનતી હોય આવા દસ ટકા લોકોના કારણે.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક જવાબદારી એમની પણ છે કે ભાઈ આવા તત્વોને શોધી કાઢી અને ગુનો કરે પહેલા.
બરાબર, ઓકે, બહાર લાવવા જોઈએ. ઓકે, આખરે જી
બીજી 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 વસ્તુ કે તેર હજાર આઠસો ને સાહીઠ દર્દીઓ પકડાયા હતા જે એક જ સાથે ત્રણ જગ્યાએ ટ્રીટમેન્ટ લેતા હોય, તો એ વખતે સરકારે કેમ ચેક એન્ડ બેલેન્સ ના કર્યું?
હા,
તમે બહુ માણસ મરે છે ને ત્યારે સરકાર જાગે.
એટલે તમે રાજેશભાઈ આપે કહ્યું એમ આપે કહ્યું એમ કે જયારે વાળ ચીબડા ગળે એટલે અધિકારીઓને ખબર છે કે આ પેશન્ટ ત્રણ જગ્યાએ ટ્રીટમેન્ટ લે છે. પણ ચાલે પરેશભાઈ, આખરે શું માનવું છે? મોરબીમાં જયસુખ પટેલની વાત કરીએ તો જયસુખ પટેલ મુખ્ય ગુનેગાર આમ કહી શકાય આપણી દ્રષ્ટિએ જોઈએ તો, પણ નવમા નંબરના અપરાધી બતાવે એટલે મુખ્ય અપરાધી ન બને એટલા માટે ક્યાંક જે દરેકમાં મુખ્ય અપરાધી છૂટી જાય એવી કાયદામાં ક્યાંક જોગવાઈઓ અથવા તમારા જેવા એડવોકેટ સલાહ આપતા હોય કે ભાઈ આ રીતે આ રીતે કરો, તો ખ્યાતિ કાંડમાં પણ આવો જ પ્રયાસ થશે, શું લાગે છે? કોઈ હોશિયાર એડવોકેટ હોય જે સલાહ આપે.
સાહેબ, આ સવાલનો જવાબ હું આપું ને એ પેલા આપણા જેટલા પણ દર્શકો છે ને એ બધા પોતાના મનમાં બોલતા હશે કે પૈસાનો રાજ ચાલે છે.
હમ હમ શું બોલતા? બરાબર છે, રાઈટ.
અને એક બીજી વાત કે નેગ્લિજન્સી જયસુખ પટેલના કેસમાં હોય કે હમણાં ડોક્ટર હિતેશભાઈ કીધું, નેગ્લિજન્સીમાં અને અપરાધમાં બહુ નાનો ફરક છે.
હમ
આપણો વિષય અત્યારે અપરાધનો છે, આ કાંડનો છે.
હમ
મેં ડોક્ટર નેગ્લિજન્સી કહે ને એ લોની વાત નથી, વાત આજે એ કાયદાની છે કે જ્યાં ડોક્ટર કૌભાંડ કરે છે અને જ્યાં કૌભાંડ કરે ને તો સજા સરખી હોવી જોઈએ, અમે આવું માનીએ છીએ.
બરાબર, ચલો ઓકે, સજા સરખી હોવી જોઈએ એમનું માનવું છે, કોઈ પણ હોય. પણ જે પ્રમાણે જે ડોક્ટર હિતેશ રામાનુજે કહ્યું કે હોસ્પિટલોને જે ઓથોરિટી આપી દેવામાં આવે છે એ ઓથોરિટીને લઈને પણ થોડુંક ધ્યાન આપવાની વાત છે. અને બીજું એમણે કહ્યું કે સદંતર કેમ્પ બંધ થવા જોઈએ, કારણ કે આ કેમ્પ જ દર્દીઓને ગેરમાર્ગે દોરે છે. પછી ટ્રસ્ટ હોય કે કોઈ મોટા થવાના નામ બેનરો નીચે કેમ્પ થતા હોય તો એમનું કેવું છે કે બંધ થવો જોઈએ અને પ્રોપર સ્ક્રુટિની થવી જોઈએ. એ વાત પર ડોક્ટર હિતેશ રામાનુજે ભાર મૂક્યો છે. એક જ હોસ્પિટલમાં આટલા બિલ આવે ત્યારે ક્યાંક ચેતી જવાની જરૂર હોય પણ નથી થતું, ત્યારે આવા કાંડ થતા હોય અને ત્રણ જ કલાકમાં બિલ કેમ પાસ કરી દેવાય છે? અને ડોક્ટરોની ઈચ્છા એવી ક્યારેય ના હોય કે પોતાના દર્દીને તકલીફ પડે કે દર્દી મૃત્યુ પામે, એ વાત સો ટકા છે. પણ રાજેશભાઈએ કહ્યું એમ કે ઇમરજન્સી અને પ્લાન આ બંને સર્જરી છે, એની અલગ અલગ તપાસ થવી જોઈએ, એની સમિતિ હોવી જોઈએ. પણ વાડ ચીબડા ગળે ત્યારે શું થાય? એક હાથે તાળી નથી વાગતી. આમાં બધાની જે સામેલગીરી છે અને પૈસા કમાવા માટે આખું એક કાર્ટેલ રચવામાં આવતું હોય છે, એમનું કેવું છે ને આઈએમએ અને જીએમએ એમણે એક પણ દિવસ આ ડોક્ટરોને બહાર લાવવાનો અથવા આનો વિરોધ નથી કર્યો. નો ડાઉટ એક પત્ર લખ્યો છે એમણે કહ્યું, પણ માત્ર કાગળ પર પત્ર લખવાથી કશું ના થાય અને સિસ્ટમમાં છીંડા હોય ત્યારે નેવું ટકા ડોક્ટરો ભોગ બને છે આ દસ ટકા લોકોને કારણે. એટલે એમનું કેવું છે કે નેવું ટકા ડોક્ટરો સારા છે, પણ દસ ટકા ડોક્ટરોને કારણે આ ભોગ બને છે. અને પરેશ મોદીએ કહ્યું એમ કે તેમણે કહ્યું કે છરી મારી જાય તો જામીન મળી જાય છે, પણ ડોક્ટરોની પણ એમણે વાત કરી કે કાયદામાં પ્રોટેક્શન ડોક્ટરોને મળ્યું છે, એમણે એમની ભાષામાં કહ્યું છે. અને પેશન્ટ જો ડોક્ટરોના ભરોસે આવતું હોય તો પરેશ મોદીનું કહ્યું છે કે બધા ડોક્ટર એવા નથી હોતા, પણ કેટલાક ડોક્ટરો, પરેશ મોદીએ કહ્યું એમ કે વેતરી નાખતા હોય છે, એ શબ્દ પણ એમણે વાપર્યો અને વાપરી શકે છે, કારણ કે એ પ્રમાણે થતું હોય છે. કાયદો જાનમાલના રક્ષણ માટે છે, પૈસાનું રાજ ચાલે છે. સજા ડોક્ટર હોય કે વકીલ હોય કે કોઈ પણ સામાન્ય માણસ હોય કે ગરીબ હોય, સજા સરખી હોવી જોઈએ, કાયદાનો ડર સરખો હોવો જોઈએ અને કાયદાની અમલવારી સરખી હોવી જોઈએ. નથી થતું ત્યારે આવા કાંડ સર્જાય છે. SOP ભલે બને, આરોગ્ય તંત્ર અને ઋષિકેશ પટેલને આપણે કહીએ કે તમે નવી SOP બનાવો, પણ જ્યાં સુધી એની મોનિટરિંગ નહીં થાય, સ્ક્રુટિની નહીં થાય, ઓડિટ નહીં થાય અને પ્રોપર એની પર વોચ રાખવામાં નહીં આવે તો ગમે તેવી SOP હશે, છીંડા તો રહેવાના. ફરી મળીશું. હિતેશ, ડોક્ટર હિતેશ રામાનુજ, RAJESH THAKAR અને એડવોકેટ પરેશ મોદી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, LOKMANCH કાર્યક્રમમાં હતી આજની ચર્ચા PMJAY યોજના, નવી SOP, રોકાશે કાંડ, સમય બતાવશે. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.